વ્યારા ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા Vijayadashami ના ઉત્સવના ભાગરૂપે નગરમાં પથસંચલન અને સાર્વજનિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંઘના સ્વયંસેવકો સહિત નગરના પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
સંઘ શતાબ્દી વર્ષના ઉજવણીના સંદર્ભમાં સયાજી ગ્રાઉન્ડમાં એક સરસ કાર્યક્રમ થયો. સંઘના 100 વર્ષ પૂરા થતા તાપી જિલ્લાની અંદર દરેક એકમમાં એક એક કાર્યક્રમો કરવા, પથ સંચલનો કરવા આવું જિલ્લા દ્વારા નક્કી થયું છે. તે નક્કી મુજબ આજે વ્યારા નગરમાં ખૂબ સારી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા, સજ્જનો ઉપસ્થિત રહ્યા, તેમજ પ્રાત્યક્ષિકનો કાર્યક્રમ પણ થયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની યાત્રા 100 વર્ષ પૂર્ણ થતા સ્વયંસેવકો સમાજ પરિવર્તન કરી રાષ્ટ્ર નિર્માણનું કામ કરવા જઈ રહ્યા છે, ત્યારે 100 વર્ષની ઉજવણી ઘર ઘર સંપર્ક કરીને સમાજ પરિવર્તન કરીને કરવાનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે નક્કી કર્યું છે. એ મુજબ આખા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો થશે.